આ તો ડુપ્લિકેટ not હોય કાકા.
લે, આ તો ડુપ્લિકેટ લે.
લીવડા ચક્કર આવી લે. હે
આ જુઓ.
અલ્યા, પૂરી વાત તો અભળ, વાત તો અભળ. મને તો ચો દોડાયો છે, આશી રાત ભૂજ્યો હું.
તો શંકર કાકા, શું થયું?
એ ઉભો રે, લે, ટાઢવાતી છે એટલે ચક્કર આયા. પકડ લે. એ શંકરજી, કો કોસાડ વોસાડ લઈને આવો.
હા, કેમ હાલો, ભણવો નહીં રે.
હા,
આપણે નોટો મંજૂરી કાકા.
વેણ દે, હું ન ઓઢાડું.
આ ભણમાં આવે એટલે ઈવન આ દે એરી નોટો.
હા, આઈ ગયા, આઈ ગયા. હાય હાય, મારે તો બેડાએ ભાગ્યા. અરે એ હું મળતો.
દાદાજી લગાવી દીધું મેં તો મેં તો ચોથું મારી દીધું.
અરે, મારું ચપ્પલ છોડ. અરે, આ હારું કર્યું લે હો તી. બીજું કઈ પડ્યું નહીં?
હા કાકા, ખબર ચેલેન્જ બહુ છે.
અરે, બીજું કોઈ નહીં પડ્યું. લાય, વેણી રહ્યો.
બે ત્રણ નોટ બાકી ઉભા.
બાકી હરકત નહીં ગોદી બાબુ એક સાઈડ
હમ
જોઈ લેજે પાવ. અરે, આ તો બેભોન થઈ ગયો સર, અને પેલો અર્જુન ને આવશે તો એ બેભોન થઈ જા. તો મારા કાકા શું થયું?
આ લો કાકા.
અલ્યા તારી જોઈએ તારા.
આ શંકર કાકા ઉઠે એવો ના તો પૈસા.
સારું છે, ઓકે.
હમ.
હે ઢોલડી, આ ઢોલ રે વગાડ મારે હિંચલે
અરે પાગલ થઈ ગયું.
મારા પાસે બે લાખ રૂપિયા આવી ગયા રે, પહેલી વાર મેં મારી જિંદગીમાં જોયા છે રે.
જતો રહ્યો.
એ મારી પાસે બે લાખ રૂપિયા આયા છે, પહેલી વાર મેં જોયા છે.
અરે તારી,
એ મારા પાસે પૈસા રે બે લાખ રૂપિયા. મહેશભાઈ ગોમમાં ગરીબ ઘર, મારા પૈસાનો પાવર.
મારા પરથી ગીત ગાયેલા તો.
અલ્યા મહેશભાઈ, આ મહિલા ટૈલાનું હવે તારે. અલ્યા આ તો પાડા તારું શરીર ઉતરી જાય છે. મહે અલ્યા શંકરજી નું શરીર બનશે.
કાકા, મારા કાકા બે મારા કાકા બે બંધ થઈ જાય તો હું કરું?
અરે બે લાખ રૂપિયાનો પાવર છે.
હું એ બે બંધ થઈ જાઉં.
એ આ તો બે લાખ રૂપિયાનો પાવર છે. મેં પાડા તારું શરીર ઉતરી જાય છે, મેં શંકરજી નું શરીર બનશે. મોટી ના જવા દેવાય. મહેશભાઈ મારા ડાયાસી. લે મેં ભૂલી ગયો, મહેશભાઈ તો મારા મરી જાય. કુદરત તારા કજા દે ખોટ શું પડી, કુદરત તારા કજાને ખોટ શું પડે, કુદરત તું આવા પાડાને ચમ લઈ લીધો. ના કહેવાય, ખબર જ નહીં પડતી.
મહેશભાઈ, એ મહેશભાઈ, મહેશભાઈ, એ પાડા ઉઠ કલે ઉઠ. એ મહેશભાઈ, એ મહેશભાઈ, એ પાડા ઉઠ કલે. એ હું ના કહેવાય લે, ઉભો રે, હું ના કહેવાય. ખબર જ દે પણ ખબર જ દે પણ. હા
આ એ એ બે લાખ રૂપિયા, બે લાખ રૂપિયા મારા લાય, બે લાખ રૂપિયા મારા લાય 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 લાય.
લે મારા પાડ નહીં લે.
એ કાકા, ઓને તો પકડો તમે, આ નકલી પૈસા આઈ.
અલા લે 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 લે. અરે
લે ભાઈ એ છે
અરે સોપલે છે
મહેશભાઈ ગયો રહ્યો. અમે ડોલર વાળા, તમે ડેરો વાળા.
પણ નકલી નોટો છે એરી, નકલી નોટો છે એરી.
બાબા પૈસા મળી ગયા.
પણ નકલી નોટોનું શું કરશો તમે?
અસલી અસલી
નકલી છે એરી, નકલી છે.
અસલી. લે મોડા પકડ. એ લે મોડા આલા. આલા.
આ મારો બનાસકોઠો આ.